હે માતાજી. કા ભાઈ બોલ,
હા બોલ ને ડોલી.
એટલે ને પંખા વિના ન્યુ આમ જોઈ દો.
ઈ ભલે ને પંખા વગરની હોય, તારી પાસે પંખા વગરની સાયકલ છે, તારું કઈને ભલામણા.
આમ જો દોસડા, મારા બાપા જીવે ને ત્યાં સુધી મરે ને આમ જો પહોંચ્યું ને રૂતા રૂ, તને ખબર છે એ બધી મિલકત કોની? આ બંદાઈની જ છે ને.
આમ જો તારા બાપે તારી માને મિલકત નથી આપી તો તને શું આપે? તારો બાપો છે તારા ઘોડે શીકણો.
મારા બાપા મિલકત નો દે ને તો મારા બાપાનો કાઢી નાખું ડાટો. પણ આમ જો વારસદાર તો બંધો જ રે, ન્યા તું નો આય કોઈ દી.
મારો દીકરો મારો.
એ વારસદારનો દીકરો થામા, તારા હગા મા બાપ છે બે નોખા નોખા છે, એને ભેગા નથી રાખી શકતો, તું બીજું શું કહે? ઈ આમ જો તારો ભાઈ ગમે એવો છે ને તો આમ જો આ પરાયાને ઈમડા ભેગો રાખે ને વારસદાર છેલ્લે હું જ થવાનો હું અહીંયા હોત.
એ કામ જો એ શીકણી નો છે, એ તારી પાસે કામ કરાવવું છે ને એટલે બધું તને ગલુલા પલુલા કરે છે. એ હાંડિયાન હોટ ગોળ્યા કઈ પડશે નહીં, તને કઈ દિશે નહીં.
હા ભલે મને નો દે, જા અત્યારના પોરમાં અપશકન કરવા પહોંચી ગયો હામો.
મારા દીકરાનો આને ગમે એટલી પીનું મારું ને તો આને પીનું નથી લાગતી, પણ ગમે એમ કરીને ભૂરિયા ભેગો ટકવા નથી જ દેવો.
આહાહા. મારા વાલા, તું નકરી પરીક્ષા જ લે લે કરે. જ્યાં નાખ્યાવું ને ત્યાંથી પાછો જ આવે છે, પાછો જ આવે છે. આનું મારે શું કરવું?
દાદા, આ દાદા,
શું હે?
તમુરો ઘડીક આમ હેઠો મૂકો. અત્યારમાં ઓલો ડોલી ભેગો થયો તો મને.
હા,
મને એક વાત તેમ કરો, તમે મરી જશો પછી આ મિલકત કોને દેવાના એ કયો તમે મને?
એ હું મરી જાય ને એટલે મિલકત દાનમાં દઈ દે.
હે?
હા, એ હવે ઉકારા નથી કરવા અને સા બનાવી જા.
નથી બનાવો સા. આટલા વર્ષ તમારા ભેગો રહ્યો અને કે જમીન ને મિલકત ને બધી દાનમાં દઈ ગઈ, મારે શું આ એમનેમ રહેવાનું?
એ પણ દીકરા, હા તો રે, હા તો રે, તું મારા ભેગો આટલા વરાથી છો તો મેં તને નથી આપી તો હું દાનમાં થોડો દઈ દઉં? દીકરા, ઈ તો હું આમ થોમ થો કહેતો હતો.
હે?
હા, સા બનાવી જા.
તો દાદા ઠીક.
આ દીકરાને આમ જ સમજાવાય, આ જાડી બુદ્ધિ છે.
હા હા બેટા,
કા બાપા?
આ મિલકત તારે જોઈ છે ને?
હા બાપા, મિલકત જોઈ મારે.
બેટા તને દેવી તો છે.
હા મિલકત હાડ દે, તું મને મારવા ઊભો થયો છો. ઓલા દુલારામ ને કહેતો હતો ને, હું બધું સાંભળતો હતો, તું વેતો થઈ જા.
બાપા, એ તો હું દુલારામને કોટ કોટ કહેતો હતો.
અરે ખોટી રાણના, તું ઉયો જા તારી માં ભેગો, આ પાછો કોઈ દી આવતો નહીં.
મારી માય મને ઘીરે નો ટકવા દે, ધીમે ન ટકવા દેતા. હવે એને હાથ મારી દે કે હું મરી જાવ જોવો.
અરે મરી જા ના, મરી જા દીકરા, મરવો તો મરી જા, પણ મિલકત ઓલા હું ભૂરિયાને દઈ દે.
આ મરી જાવ જોવો તમે. એ દઈ દીજો, દઈ દીજો બધું એને તમતારે.
દાદા શું વિચાર કરો આમ તંબુરો ચાલીને?
હા એ દીકરા, વિચાર એ કરું છું કે આ તંબુરાને હું જ્યાં નાખું ત્યાંથી પાછો જ આવે, પાછો જ આવે. મારો વાલો નકરી પરીક્ષા લે લે જ કરે, લે લે જ કરે. હવે મારે આનું શું કરવું?
આમ જો દાદા, પાછો નો આવે ને એવો મારી પાસે એક આઈડિયો હે.
કે ને દીકરા,
આમ જો દાદા, હમણે શાક તો થઈ ગયું છે, રોટલી કરવાની છે, અને આના કટકા કરી અને હરગાઈ દઉં.
દીકરા નો હરગાવાય આને.
કા દાદા?
આ કોક આવી જાય તો એમ કે આમ જો ભગતના દીકરે ભૂરા દાદાએ તંબુરો હરગાઈ દીધો આયા.
તો દાદા શું કરવાનું?
તે હું એ જ વિચારું છું કે હવે આનું શું કરવું.
મારો દીકરો જો આ તંબુરો આયા રહેશે ને તો મારી માઠી હે. આમ જો દાદા, તો એક કામ કરો, અહીંયા તો કોક આવે તો ભારે ને, આપણે આમ વાડીઓમાં સીમમાં વહી જાવી અને ત્યાં જઈને ગમે ત્યાં જઈને આપણે હાથે જ હરગાઈ દેવી,
હા હે હા હા દીકરા, ઈ હાસુ નહીં.
કોઈ દી પાછો આવે. હાલો દાદા, ધર્મના કામમાં ઢીલ રખાય નહીં.
હા હા દીકરા, મારો વાલો હવે કેવી પરીક્ષા લે હું જોઈ લો.
હાલો દાદા.
એકનો એક છોકરો આવું તો મારી લીધું. બે દી ઘીરે જ ન જવું, મારા બાપાને ખબર પડે કે હાસુ કા છોકરો મરી જાય છે. પણ અહીંયા રહીશ ને હમણાં તો કોક દેખી જશે મજા. સંડાસ જવા વાળો આવે ને. લાય રાડા હંતે જવા દે, કોઈ દેખે તો નહીં આવે તોય.
આમ જો દીકરા, આ તંબુરો હરગી જશે ને એટલે મારો વાલો દોડતો દોડતો આવશે, પણ દર્શન તો એને દેવા જ પડશે.
હા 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 દાદા સમજો, તમારો વાલો તમારી પાછી પરીક્ષા લે એના પેલા જો ઓલા પણ નીંદ પડી છે, ઓગેટ કોક નાખી ગયું લાગે છે. હાલો અહીંયા જઈ અને એને માથે મૂકીને હરગાઈ દેવી.
પણ દીકરા આલે તું જા લઈને હરગાઈ દે.
કા દાદા?
આજ દી લગન મેં ભજન ગાયા છે ને, મારો જીવ નહીં હાલે આને હરગાવતા.
આ તે કાંઈ વાંધો નહીં દાદા, તમે ઊભા રહીજો, હું ગાયો કે હરગાવતો આવું.
પણ દીકરા ઉતાવળ રાખજે હો, કોઈ ભારી ન જાય.
ઓહો દાદા.
જા, જા. ઘડીક કોઈ બહાર જવા ન આવે ને તો સારું.
જામો પડી ગયો. મારા દાદાએ કીધું દીકરા તું દિયરી મૂક જાય જંતર વગાડતો. પછી હું ને મારા દાદા એ શાંતિથી રેસ્યું. હવે દીકરા રામે રામ અરગ્યા રાખ.
એ કપાતર ઉતાવળ રાખ, એ કોક આવી જાય છે.
એ આ દાદા, એ આવું જ છું.
દીકરા હરખો હરગાઈ દીધો.
અરે દાદા, એમાં હવે સોયત્રી હાથમાં નો આવે.
હે?
હા.
હાલ હાલ હાલ.
મારો દીકરો, મારો માસ્યો ભાઈ બોલા મિલકત હાથ થઈને મારો દીકરો મને હરગાવા આવ્યો. પણ કાંઈ વાંધો નહીં દીકરા રે, આજ રામ સાગર જો તને ધડું નું નાખું તો મને કીજે.
દીકરા
જામો પડ્યો જામો.
એ હવે લાપસીના આંધણ હોય, આજ તારા દાદાને ખુશીનો દિવસ છે. અને આમ જો હાંજ ન પડે ને આજ તા મારા વાલાને ધોડા ધોડ આવવું પડશે.
કાંઈ વાંધો નહીં દાદા, હું લાપસીના આંધણ મૂકી દઉં.
જા જા. આહા, મારા વાલો આવે છે ને દર્શન દેવા, મને હૈયા હરખ નથી માતો. એ વાલા જમવા પધારો મારા ઘેર, લાપસીના આંધણ ને. પણ શું છે અડકાયો છું છું.
સુના દીકરા, મારી મા ભેગો મને ટકવા ન દીધો, ખરબૂજે ખરબૂજે કરી અને અત્યારે મારા બાપાની મિલકત પડાવવા માંગે. ભાઈ રિહાઈ જાય ને તો ભાઈ ભાઈને મનાવવા આવે. આ તો મારો દીકરો શેખવા આવ્યો, શેખવા. આ તો તંબુરો અહીંયા હતો એટલે મને ખબર પડી તું છો. પણ દીકરા આમ તો હવે રિહાઈ ન જાવું અને આમ તો ઘીરે જ જાવું અને હવે આવજે અહીંયા મિલકત લેવા, ખબર પડે તારી.
દાદા, શું બકરા સાથે બોલતી હતી? હું રોડામાં રાંધતા રાંધતા બધું સાંભળતો હતો. મારો વાલો આવ્યો તો દર્શન દેવા મને બોલાયો નહીં ને. બસ ને તમારે આજ કરવી હતી ને. હું આ મારા વાલાને હું નો પગે લાગે.
મારો વાલો નતો આવ્યો, ઓલો ડોહલી આવ્યો અને ધબધબાવીને વહી ગયો.
તો દાદા,
આ તંબુરો દઈ ગયો.
દાદા, તંબુરો આય કા પાછો?
એ કપાતર, તું આ તંબુરો જ્યાં હરદાવા ગયો ને એમાં ડોહલી ગુડાણો તો.
હે?
હા, એને એમ થયું કે આપણે એને મારવા જ્યાં.
દાદા, જે થવાનું હતું એ થઈ ગયું. હવે લાપસી આંધણ મૂકું દાદા?
એ હવે લાપસીના આંધણ પૈસા મૂકજે, પેલા હળદર ઉની કર.
હે?
હા. ઓય બાપા, મારા દીકરો મારો વાલા, તું કરી લે મારી કસોટી કરી લે, પણ હું તને પામીન તો રહીશ. ઓય બાપા.